આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા ઉપસંહાર ત્યાગની પૂર્ણતા નામનો અધ્યાય 18, શ્લોક 29 થી 35. હે ધનંજય, હવે તને ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ તથા ધૃતિ વિશે વિસ્તારથી કહીશ, તે કૃપા કરી સાંભળ. જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતાની સમજૂતી પ્રાકૃત ગુણો પ્રમાણે ત્રણ જુદા વિભાગોમાં આવ્યા પછી હવે ભગવાન કર્તાની બુદ્ધિ તથા ધૈર્ય બાબતમાં તે જ રીતે સમજાવી રહ્યા છે. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધનકર્તા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. શાસ્ત્રોના નિર્દેશો પ્રમાણે કાર્ય કરવા અથવા કરવા યોગ્ય હોય તે કર્મ કરવાને પ્રવૃત્ત કહે છે. જે કાર્યોનો આ રીતે નિર્દેશ નથી હોતો તે કરવા ન જોઈએ. જે મનુષ્ય શાસ્ત્રોના નિર્દેશોને જાણતો નથી તે કર્મો તથા તેમની પ્રતિક્રિયાથી બંધાઈ જાય છે. જે બુદ્ધિ સારાસાર વિવેકને જાણે છે તે સાત્વિક છે. હે પૃથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ, કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી તે રાજસી અર્થાત રજોગુણી હોય છે. જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, હે પાર્થ, આ તામસી બુદ્ધિ છે. તમોગુણી બુદ્ધિ જે દિશામાં કાર્ય કરવું જોઈએ તેનાથી હંમેશા અવળી દિશામાં કામ કરે છે. તે એવા ધર્મોને સ્વીકારે છે કે જે વાસ્તવમાં ધર્મ નથી અને વાસ્તવિક ધર્મને તરછોડે છે. અજ્ઞાની મનુષ્યો મહાત્માને સામાન્ય વ્યક્તિ માને છે અને સામાન્ય મનુષ્યનો મહાત્મા તરીકે સ્વીકાર કરે છે. તેઓ સત્યને અસત્ય તથા અસત્યને સત્ય માનતા હોય છે. તેઓ બધા જ કાર્યોમાં ખોટો માર્ગ ગ્રહણ કરે છે, તેથી તેમની બુદ્ધિ તમોગુણમાં રહેલી હોય છે. હે પૃથાપુત્ર, જે અતૂટ છે, જેને યોગાભ્યાસ દ્વારા અચળ રહીને ધારણ કરાય છે અને એ રીતે જે મન, પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે તે ધૃતિ સાત્વિક કહેવાય છે. યોગ પરમાત્માને જાણવાનું સાધન છે. જે મનુષ્ય નિશ્ચયપૂર્વક મન, પ્રાણ તથા ઇન્દ્રિયોને એકાગ્ર ચિત્તે પરમાત્મામાં પરોવીને દ્રઢતાપૂર્વક તેમાં સ્થિર રહે છે તે જ કૃષ્ણભાવનામાં તત્પર હોય છે. આવી ધૃતિ સાત્વિક હોય છે. અવ્યભિચારિણ શબ્દ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે એવું સૂચવે છે કે કૃષ્ણભાવના પરાયણ ભક્તો કદાપી કોઈ અન્ય કાર્ય દ્વારા વિચલિત થતા નથી. પરંતુ હે અર્જુન, જે ધૃતિ વડે મનુષ્ય ધર્મ, અર્થ તથા કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય છે તે રજોગુણી હોય છે.
જે મનુષ્ય ધાર્મિક કે આર્થિક કાર્યોમાં કર્મફળનો સદા આકાંક્ષી હોય છે, જેની એકમાત્ર ઈચ્છા ઇન્દ્રિય તૃપ્તિ કરવાની હોય છે અને જેના મન, જીવન તથા ઇન્દ્રિયો આ પ્રમાણે સંલગ્ન રહે છે તે રજોગુણી હોય છે. હે પાર્થ, જે ધૃતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહની પેલે પાર જતી નથી એવી દુર્બુદ્ધિપૂર્ણ ધૃતિ તમોગુણી હોય છે. એવા નિષ્કર્ષ પર આવવું ન જોઈએ કે સત્વગુણી મનુષ્ય સ્વપ્ન નથી જોતો. અહીં સ્વપ્નનો અર્થ વધારે પડતી નિંદ્રા એવો છે. સ્વપ્ન તો હંમેશા આવતું હોય છે, પછી ભલે મનુષ્ય સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી. સ્વપ્ન તો પ્રાકૃતિક ઘટના છે. પરંતુ જે મનુષ્ય અતિ નિંદ્રાથી પોતાને બચાવી શકતા નથી, જેઓ ભૌતિક વસ્તુઓ ભોગવવાના ગર્વને દૂર કરી શકતા નથી, જેઓ સદા ભૌતિક જગત ઉપર પ્રભુત્વ કરવાનું સ્વપ્ન જોતા રહે છે અને જેમના પ્રાણ, મન તથા ઇન્દ્રિયો એ રીતે પરોવાયેલા રહે છે તેઓ તામસી ધૃતિવાળા ગણાય છે. જય શ્રીમદ્ નારાયણ.